હા મમ્મી, કાંઈ નહીં, જો આ કામ કરીને નવરી થઈ. હા, આ તો શરીર બહુ દુખે છે, કોને ખબર આ વાતાવરણ ફરી ગયું કે નહીં. હા, બસ એના હિસાબે જ હોય ને. ના ના, એ તો દવા લઈ આવીને હું. હા, દવા પી અને નવરી થઈને બેઠી. મેં કીધું લે મમ્મીને ફોન કરો, શું કરે છે? ઠેક. હા, બેન શું કરે છે? એવું છે? કેટલા દીથી એને મને ફોન નથી કર્યો. તને લગાડતા નથી આવડતું, પણ તારે તો કહેવાય ને કે ફોન લગાડી દે એમ. કેટલા દિવસ થયા, અઠવાડિયું થઈ ગયું વાત નથી કરીને એને. તબિયત પાણી હારા છે ને? હા, અમાર બાપુજી ઠેક વાડીએ ગયા છે. હા, તે કાંઈ નહીં, બધા તબિયત પાણી હાસે ગયો. હા મમ્મી, કાંઈ નહીં, જોઈએ આવ્યા જીગર. હા, હજી બસ આવી જ રહ્યા છે. હા, એને ભાઈ કાંઈ વાંધો નથી હો, ઘૂઘરા જેવા છે. એને ક્યાં કોઈ દી કાંઈ થાય જ છે, કોઈ દી દવાની ટીકડી એને નથી લીધી. હા, બેનને આપતો. હા, હું કરતી હતી કામ તો ભાઈ અમારે એટલું હોય. તને કોઈ દી આ બેન નથી સાંભળતી, મોટી બેન કે ફોન કરીએ એમ? એને કેટલા દી થયા, આઠ દી પેલા તે ફોન કર્યો હતો. તો તારે છે ને મને બે ત્રણ દિન બે ત્રણ દી ફોન કરવાના. હું તારી મોટી બેન છું, તને તો એટલી મારી યાદ આવી જોઈએ કે નહીં? હા, કાંઈ નહીં, હવે છે ને બે દી ત્રણ દી પછી તારે જ ફોન કરવાનો. હું કામમાં હોય તું નવરી થાત, તારે મને યાદ ન કરવી જોઈએ, એટલે તારે સામે હાલીને જ ફોન કરવાનો. એ વાંધો ને હારું. હા હારું, હાલ મેકું હો. લે આવી ગયા જીગર તમે?
કેમ લાગે છે તને? આવી ગયો એવું નથી લાગતું?
હા ભાઈ, એટલે તો પૂછ્યું તમને, પાછા તમે દાઢો બહુ.
એમાં દાઢવાની ક્યાં વાત જ રહી? તું તારા પિયરિયાના ફોન કરવામાંથી ઉસી આય તે મને તું ભાઈ ને કયું નું આવીને ઊભો તો હોય.
મને ખબર જ છે હો કયું ના ઊભા થાય. કેમ મારા મમ્મીની ને દીદીની ને યાદ આવે તો મારે હું ફોન નહીં કરવાના?
ના ના કરીને હું ક્યાં ના પાડું છું? દીદીને તું કહેતી હતી ને કે બે દી ને ત્રણ દી ફોન કરવો એના કરતા ફોન કરવા એના કરતા પછી અહીંયા જ બોલાવી લે ને, તારી સામે તારી બેન હોય તારે કાંઈ ઉપાધિ નહીં.
કેમ એમ કહો છો? અહીંયા બોલાવી લે એટલે હું ફોન કરું એ નથી ગમતું તમને?
મને બધુંય ગમે છે. તું તારા ફોનથી ને તારા મોઢે વાત કરશો તારા સંબંધી હારે, એમાં મારે શું લેવા દેવા? મને શું કાંઈ તકલીફ હોય? કાંઈ તકલીફ નથી.
આમ થાય તમને મારા સંબંધી ક્યાં ગમે છે? ગમે તે હું મારા સગાવાલા કે સંબંધીની વાત કરતી હોય એટલે તમે આડું બોલ્યા વગર રહ્યો જ નહીં. આડું બોલ્યા બોલ થતા હોય ત્યાંથી જ મને ખબર હોય કે મારા હગાવાલા સંબંધી કોઈ તમને નથી ગમતા.
કોણે કીધું નથી ગમતા? તારા સગા સંબંધી બધાય મને ગમે.
કોણ ગમે છે કયો તો?
તારા સાસુ ગમે, તારા સસરા ગમે, તારી નણંદ ગમે, તારો નાનો દેર રહ્યો ને એ તો મને બહુ ગમે, અંતરમાં મને વાલો છે એટલો હું એને પ્રેમ કરું છું. અને તું પાછી એમ કે તારા હગાવાલા ગમે નહીં.
હે, મારા ઈ સગાવાલા તમને ગમે? હું બધોય સમજુ છું હો. એમાં મારા ઘરનાનું તો ક્યાંય નામ આવ્યું નહીં.
કેમ એ તારા ઘરવાળા નો થયા? એ તારા સગા સંબંધી નો થયા?
બસ બસ, હવે બંધ થાવ, હું બધું સમજુ છું. તમે હું કહેવા માંગો છો ને મારી હારે હું મગજમારી કરવા માંગો છો ને એ બધી મને ખબર. મારે તમારી હારે કાંઈ ખોટી મગજમારી નથી કરવી. ઓફિસેથી આવ્યા છો ને તો સાનમુના હાથ પગ ધોઈને ઘડીક આરામ કરો, ત્યાં હું છે ને આગળ રસોઈ ફટાફટ બનાવીને અને પીરસી દઉં, જમીન શાંતિથી હુઈ જાવ. ખોટી મગજમારી માર નથી કરવી.
અને મગજમારી કરવાનો કોઈ શોખ નથી તારી હારે. હું આમ તોય થાકો પાકો આવ્યો છું, હાથ પગ ધોઈને આગળ લાંબો થઈ જા. તારી હારે મગજમારી કરીને મારે ક્યાં જવું?
એને તો એમ જ છે કે હું જ મગજમારી ચાલુ કરું છું. કોઈ તે આડું આડું બોલીને મારી હારે મગજમારી ચાલુ કરી એને નથી ખબર પડતી. હે, મને હાવ ગાંડી સમજતા હશે ને, તારા હગાવાલા ગમે, તારા હાવ હારા ગમે, તારો દેર ગમે, તમારા જ ભાઈ ને તમારા જ બાન બાપુજી થયા, મને બધી ખબર પડે. મને તો હાવ મગજ વગરની જ ગણે. એમ નહીં, આ બધાય પતિ આપણને સમજતા શું હોય છે કે આપણે હું હાવ ગાંડા જ છીએ, આપણે હું હાવ મગજ વગરના છીએ, એવી આપણી સામે વાતો કરે. હું કેવું દોસ્તો તમારું, તમારે ઘરે આમ થતું હોય તો કોમેન્ટમાં મને જરૂર કહેજો. આવજો બધા.